આજે આપણે જાણીશું કે ઘરે આપણે દહીં કઈ રીતે જમાવી શકીએ કે જેથી દહીં ખાટું પણ ન થઈ જાય અને માર્કેટ જેવો જ ટેસ્ટ આવે. નમસ્કાર દર્શક મિત્રો, ખબર છે ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, એવું કહેવાય છે ને કે રસોઈ કરવી એ તો એક કળા છે, કારણ કે દરેકના હાથનો સ્વાદ એક સરખો નથી આવતો. હવે આવામાં આપણે જોતા આવ્યા છે કે આપણી દાદી, નાની, મમ્મી, કાકી ઘરમાં રહીને દહીં જમાવે છે અને એનો રસોઈમાં ઉપયોગ પણ કરે છે. હવે આવામાં આપણે એ પણ સાંભળીએ છીએ કે ઘણા લોકો એવી ફરિયાદ કરતા હોય છે કે મારાથી તો દહીં બરાબર જામતું જ નથી. હવે આ જ કારણ છે કે આપણે માર્કેટમાંથી ખરીદવાનું પસંદ કરીએ છીએ. પરંતુ જો તમે યોગ્ય કાળજી રાખો છો અથવા યોગ્ય બાબતોનું ધ્યાન રાખો છો તો તમે પણ ઘરે રહીને જ માર્કેટ જેવું દહીં બનાવતા શીખી જશો. આજે આપણે જાણીશું કે ઘરે આપણે દહીં કઈ રીતે જમાવી શકીએ કે જેથી દહીં ખાટું પણ ન થઈ જાય અને માર્કેટ જેવો જ ટેસ્ટ આવે. તો દહીં જમાવતી વખતે આપણે ઘણી એવી ભૂલો કરી બેસીએ છીએ જેનાથી આ દહીં ઝડપથી ખાટું થઈ જાય છે. હવે ઉનાળાની ઋતુ છે, ગરમી ખૂબ પડી રહી છે, એટલે દરરોજ દહીં ખાવું જરૂરી છે. આવામાં જો આપણે દરરોજ જ બહારથી દહીં લાવીએ તો થોડું મોંઘું પડે, પરંતુ જો તમે ઘરે બનાવીને જ આ દહીં ખાશો તો દહીં ખાવાની પણ મજા આવશે અને સ્વચ્છતા પણ રહેશે. પેટ માટે દહીં ખૂબ ફાયદાકારક છે. હવે દહીંમાંથી આપણે ઘણી બધી વસ્તુઓ પણ બનાવી શકીએ, જેમ કે રાયતું, લસ્સી અને છાશ. ચાલો જાણી લઈએ કે આપણે દહીં કઈ રીતે બનાવવું જોઈએ. તો ઘણીવાર જ્યારે આપણે ઘરમાં દહીં બનાવીએ છીએ તો દહીં ખાટું થઈ જાય છે, ખાવામાં પણ મજા નથી આવતી. પરંતુ અમુક ટિપ્સનો ઉપયોગ કરીએ તો આ દહીં ખાટું નથી થતું. તો મિત્રો, આ દહીંને ખાટું થતું અટકાવવાની પણ એક સ્માર્ટ ટ્રીક છે. કઈ? તો આ સ્માર્ટ ટ્રીક એ છે કે દૂધમાં જ્યારે તમે દહીં ઉમેરો તો એના માટે થોડું મોટું પોર્શન લઈ લો, બાદમાં તેને સારી રીતે ફેંટી લો. આ સિવાય જ્યારે તમે દૂધમાં દહીંને ઉમેરો છો તો ફ્લેમને ધીમી કરી દો અથવા તો બંધ જ કરી દો. આ પછી જ તમે દૂધ અને દહીં એકસાથે ભળી ન જાય ત્યાં સુધી એને ફેંટવાનું ચાલુ રાખો. આ સિવાય ઘરે બનાવેલા અથવા બજારમાંથી ખરીદેલા દહીંમાં ખટાશ ઘટાડવાની એક બીજી પણ રીત છે કે તેને ગાળી લો. દહીંની ઉપર અને કિનારી પર બનેલા પ્રવાહીને કાઢી નાખશો તો ખટાશ ઘટાડી શકાશે. આ સિવાય દહીંને આખી રાત મલમલના કપડામાં નાખીને ચાળણીમાં ગાળી લો. આનાથી શું થશે કે દહીંમાં જે પ્રવાહીનું પ્રમાણ હશે તે નોંધપાત્ર રીતે ઘટશે અને ખટાશ પણ ઘટી જશે. આ ટ્રીકનો ઉપયોગ કરવાથી દહીંમાં દૂધનું સોલિડ કન્ટેન્ટ વધશે અને એ ઘટ પણ બનશે. તમને એ પણ જણાવીએ કે જો આ પ્રોસેસનો ઉપયોગ તમે કરો છો તો એને લબને બનાવવા માટે પણ થાય છે, જે એક ગ્રીક યોગર્ટ ડીપ છે. આ જે ડીપ બનાવાય છે એ ડીપને બ્રેડ ઉપર લગાવીને ખાવાની પણ ખૂબ મજા પડે છે.
મિત્રો, જ્યારે પણ તમે દહીં ખરીદ્યું હોય અથવા તો ઘરે બનાવ્યું હોય, એ દહીંમાંથી છાશના પ્રોટીનને ગાળી લેવાથી તેનો ખાટો સ્વાદ જે હશે તે ઓછો થઈ જશે. તો હવે પછી જ્યારે પણ તમને પણ એવું થાય કે ઘરે બનાવેલું દહીં ખાટું થઈ જાય છે, તો તમે આ ટ્રીકનો ઉપયોગ કરી શકો. આનાથી શું થશે કે તમે ઘરે દહીં પણ જમાવી શકશો, બરાબર જામી પણ જશે અને ખાટું પણ નહીં થાય. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe ડોટ કોમ.